જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, મારે માને સગન છૂટી જાય છે. આ મારી બેટીને હમણાં ના હોય તો સુલામ બાળી કૂટ્યો. વાહ, ના ના, હવે તો જેટલી બાળી કૂટીને તું એ જતી રે. સુલામ ગાલજો તો ફટ લઈને દર હઈ જાઓ. તાણે મારી માની છોકન હું પી ગયો છું, તું તો નહીં પી જાય કા? તે મારી હારી રોટી રોટી થઈને ફટ લઈને આ પાત ફટ લઈને ખુલી ગયો. તાણે મારી માની જગન આપણા પાર તો લોટ જમીન, લોટ જમીન એક વીઘો આગો પાછો કરીને મય કરવું જવું. મારો બાપ મિલીને ગયો છે. હા, પેલા જ્યાં પાંચી પમદાર જ ખાલી 50,000 કહે, એ તાર તું એ મોવડા વાળું તું તાર વાય ખા અને 50,000 હાલ. એ પસા પટ તાર સુધી 100 મહિના સુધી તો ચાલશે. હા, નવું ઘડિયાળ લાવ્યો. મારે મને સગન તને તને ખાઈ ખાઈને પી પીને મરી જ જવાનું છે. મને ગમવાળે કે દારૂ ના પીવો કડવા દારૂ તમારા બાપના રૂપિયે પીવું છું, મારા બાપના રૂપિયે પીવું છું. એ ખેતર જ્યું તેમાં હું કોઈ મને હું કોઈ ફરક પડવાનો છે? તારે દારૂ પીવાનો એટલે પીવાનો તને. હા.
હા, વળી ડોહાને વળી ભાખરી બનાવી દીધી તો કહું ના હોય તો ચાન ભાખરી ખાઈ લો. અને એવો ના ખાવાની રોમાયણ, આ નહીં ભાવતું ને તે નહીં ભાવતું, ખાવામાં ખાવામાં નખરામ નખરામ રહી જાય આખી જિંદગી. ડોહાવ ખાઈ લીધું?
હા,
ચા નાસ્તો કર્યો કે ના કર્યો?
આ સરું કરું છું.
લો ચારનું મૂકીને આવી ભાખરી ગરમ કરીને હું ના હવે આ નહીં એરંડા બેરંડા સાપી નહીં કરવાના.
આ મોટું ધોઈ લેવા.
તાણા વાળી કોમો તોન નહીં હાલતા, કોમો તોન નહીં હાલતા.
ડોશી, તને શું કહેવાનું મારે રોજ રોજ? તારે નતું કીધું બાજરી રોટલો બનાય, તે ઘઉંનું પાખરો કરીને બેઠો છે.
પણ રોટલા લોટ નહોતો બાજરીનો. એ હવે હું હોજે દરાવા જાય તાણા કા ડોહા હું કહું આપણો કા
રીનો નતો ને હું કીધી
આ હું એમ કહું આ ચો બધી લોકોની મજૂરી કરીને આ ભાગમાં ને બાગમાં આપણે જમીને કરીશું. મૂકો ના હોય તો આપણી પોતાની એકાદી ભલે અડધો વીઘા અડધો, પણ આપણી પોતાની જમીન લઈ લો કે આ એરંડા ને બેરંડા કઢાઈને એ પૈસા આવે અને અડધા પેલા પડ્યા હોય એવું હશે તો અડધા થોડા ઘણા મારા ભાઈ જોડે હું લઈ, પણ એવું કોક કરો કે
ડોશી, વાત સાચી છે, પણ જમીનના ભાવ અત્યારે છેડા લાય જેવા ભાવ છે.
તે પણ ના હોય તો આપણે બે ભેંસ હ કે એમાંથી ના હોય એક રહેવા દો આપણે ઘેર દૂધ ખાવા જેટલું અને એક વેકી મારો.
અમે જો બેનું મારા થતું નહીં, આ ઘરનું કરું, આ કરું, બેહોનું કરું, તો હું પોકી નહીં વળતી. તો ના હોય તો એવું કોક કરો, પણ હું તો કહું આપણી પોતાની એક જમીન લો એટલે આમ હાથ થાય તો આગળ કોક કોમ લાગે.
ડોશીની વાત તો આમ તો હારી સાચી છે હો ભાઈ, એ કહે છે વાત આજે આપણે થોડું હોય ને પોતાની જમીન તો કશું જવું ના પડે.
હા, અને જો આટલું કટકો વસાયો છે ને તો એમાંથી બીજો કટકો થશે, બાકી કોઈ નહીં.
હા, પણ એવું કોઈક હાલવા વાળું જોવે કે જમીન કોકને કોઈ કહે કે ભાઈ મારે જમીન હાલવી છે તો આપણે આઘું પાછું શોખ.
પણ ઈ આપણે કોકને કહેવું પડે કે અમાર ભાઈ જમીન લેવી, કોકને વેચવાની કે એવું આપણે કહેવું પડે ગામમાં કોકને કહો મોટા માણસને, તો ઈવોના ભાડમાં હશે તો આપણને કહેશે.
હા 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 રે ને, હું એવું હોય ને તો તું આ કોમ કરતી હોય તો હું કોમમાં જઈ આવું કે પછી કોઈ ભેગો થાય મારે પેલી તમાકુ થઈ રહી તે લેતો આવું અને વાત કરું હેડ હો.
હા, બે ચાર જણને, હા હા બે ચાર જણને વાત કરો એટલે.
અને મારું ઝોળા છે ને લે પાછા.
તમે શીખર ચો કાઢ્યા હતા?
અરે આ પેલા રે ને ઝોળા પેલી જોડે.
હા હારું લો, આ મોડા ખાવા આવજો, હું મોડું રાંધે હું હવે.
વાટમાં જે કોથરા ને બોથરા લઈ લેજો. હા ઓ પાછા નહીં તમારા બાપનો રસ્તો મેલો છે બધાનો, આ બધાનો ભાગમાં છે. હા વાટમાં કોથરા પોથરી નાખી દીધા. મારે માને શોગન એ તો નહીં બોલો તારું બધી સારું છે.
એટલે ભાઈ કડવા
હા
મતલબ એટલે આવા દારૂ પી પીને ફરે છે.
આપણો મજા ને ખમ્મા ને બધું કમ્પ્લીટ છે.
હવે દારૂ બારૂ બા ભાઈ બંધ કરી દે, અમો અમો જિંદગી બરબાદ થઈ જશે ને રસ્તા પર આવી જતું લ્યા. આ દારૂ દારૂ હારું નહીં મારા ભાઈ.
હે હાલ હાલ રસ્તા પર નહીં, શું કાલ ખુરશીમાં બેસી રહ્યો છું?
હા, એ વાત તારી સાચી છે ભાઈ, રસ્તા પર છે, હું એ રસ્તા પર છું.
હે હું રસ્તા પર નહીં, તું એ રસ્તા પર નહીં. હા બનેલો ને બનાવે?
અલ્યા નહીં બનાવતો ભાઈ, તને હું સજેશન આલું છું, તને હું શીખ આલું છું.
હા બનેલો ને બનાવે? સજેશન નહીં આલવું, આલવું હોય તો 50 રૂપિયા એ પાછો જવું હોય મંગુમાની પીતી પીતા. સજેશન નહીં જોતો આપણે. મારા બાપને ઘણા રૂપિયા, લોટ રૂપિયા છે. કોણ કોણ અલ્યા સાચી બંજીન લઈને જવાનું છે.
અલ્યા પણ
હા હા કેજે તો બસ તાણ.
સાચી વાત તારી, પણ હવે તારી ઈચ્છા હોય તો તને કીધું, તને કીધું, તારી ઈચ્છા હોય તારે જેમ કરવું કર.
હા તે કીધું મેં પીધું.
હા
હા એમાં રાત દાડાનો ફરક છે પાછો. હા રાત દાડાનો ફરક, તું કીધું ને મેં પીધું, રાત દાડાનો ફરક.
સારું ભાઈ, જા તારા અંગત હું.
હા ઉભો કે 5 મિનિટ. હા ઉભા રહો કે. હા ભાઈ અંગાજ તો ભલ ભલા નાઈ ગયા લ્યા. મારી માને છોકર મારા ઘરમાં છે, હું ખાલી આખોટો કરું ને ઉંદેડા નાહી જોય. તું મને એ કોણ તો છે યાર, ભલ ભલા નાઈ ગયા. એ ઈ ઈ ઈ શું જોય છે ઈ? કોઈ હું પડી નહીં જો, બેઠો છું મારી માણી છોકર. રાજા છું લે હું તો રાજા.
માર ભામ હેડતા અમે દૂધ શીરો પકડીને હું હેડતા, હું એ હેડું છું.
હા, થોડું લાય પાણી બોણી ગરમ કરી દઉં અને પછી નહીં નાખું નહીં, અને પછી જઉં છું ગમ. પણ આરું કંટાળી ગયો છું, કંટાળી ગયો છું. ઉઘરાણીયા લોહી પી ગયા, લોહી પી ગયા કે બલ્યા તારા બાપાનું દેવું રહી ગયું છે, 7 લાખ દેવું છે. વીહોમાં લીધા હતા મારા બાપા, મારા બાપો તો મરીને જતા રહ્યા, પણ મારા પણ પૈસા નહીં, પણ આરું શું કરું? અને ગામમાં જવું તો એ બધા માજ માજ કરું છું, પણ થોડું ઘણું એ કોક કરવું તો પડે કે ધંધોય મળતો નહીં, બેસી રહ્યો છું હમણાં. આ દેવતાય લાગતી નહીં, કોક થોડો ધંધો મળે વાત ને કડિયા કોમ જાઉં પણ 50 રૂપિયા 300 રૂપિયા લાવું, પણ ઘરમાં ખાવાનું તો જોવે કે અટાણું લાવવા.
છોકરા બેઠો બેટા, મજા તો કોઈ નહીં બેટા, ગામમાં જવું છે.
હા મેઠાબા મજામાં? હમ બસ કોઈ ના મેઠાબા, કંટાળી ગયો છું હમણાં.
હવે શું કરો બેટા?
બોલો,
કંટાળો તો આ જીવન જન્મ લીધો છે તે કંટાળો તો રહેવાનો હોય, તાણે કંટાળીને શું લેવાનું કયો? સુખ શાંતિ જીવન
મને તો એવું થાય છે કે આ તો જીવવું જ નહીં, આમ તો એવું થઈ ગયું છે.
શેમ વળી?
હારું ગામમાં જાઉં ને તો ઉઘરણીયા લોહી પી જાય છે કે તારા બાપાનું દેવું રહી ગયું તો તાર લગ્ન કરે ને તારના પૈસા રહી ગયા છે મારા તાણ.
હા હા, એવું છે?
અને ઘરે કરું છે પણ બૈરું બૂમો પાડે છે કે અમે તો ઘર ઘરો સોમામ ગયા તો તરપા છે પોણી બોણી ખાટલા.
એવું? હા, એ તો વાત ઘર જુઓ. હા, એ વાત સાચી છે. પેલી કહેવત નહીં કે ઘર વગર વર વગર રહેજે પણ ઘર વગર ના રહેતી.
હા હા, એમાં જ ગયા છે બૈરું કંટાળી ગયું સારું, પણ પૈસા શું નહીં,
એ વાત બહેરો તો કે વાત સાચી, વાત સાચી. તે પૈસા આવે એટલે કરવાનું શું હતું છે તો પણ ઘર કરે.
પણ પેલા ઉઘરાણ માણસ હાલવા તો જોવું કે.
હા, એ વાત સાચી છે. હું એને જવું છે ગામમાં થોડું કોમ.
તો મેઠાબા તમને એક વાત કહું?
હા, કે યાર પૈસાની વાત ના કરતો હો, કે પૈસા આલો એવું તો કોઈ છે નહીં આપણા પાસે.
હા તો મેઠાબા
હા
પૈસા ના લો ને તો મારે 2 વીઘા જમીન છે ને એ વેચવી છે, તે ઘરાક કર્યાનો.
હા હા, એવું કાઢવી છે એમ જમીન વેચી મારી છે આ દેવું ભરવા માટે.
ઓહો ઓહો ઓ મારા બાપનું જેવું મારા જ પણ બાપનું જેવું છોકરો જ ભરે, કોણ ભરે?
હા હા, એ વાત સાચી, વાત સાચી.
તાર ખર્ચો બાપાએ આપણા હંગાથી કર્યો હોય, આપણા લીધો તો આપણે જ ભરવું પડે.
હા હા હા, નહીં, વાત સાચી.
વ્યવહારમાં કઈ જૂઠું બોલવું નહીં.
એટલે તારી ચોખ્ખી જમીન છે ને
મારે ખાતે જ છે, મારે પોતાની જમીન છે.
એવું છે?
ઓહો તો કોઈ કે
ગરાક તો કરી આલું પણ તું અવળું ના બોલું તો કરી આલું હેડ.
ના મારા મને પૈસા લેવા પડે ને આપણે આટલે કે 2 વર્ષ આમ બે કોઈ વ્યાજ કશું નહીં.
હમ, એવું છે? શું ભાવ મેલ્યો છે?
એ વીઘ 8 લાખ જેવો વિચાર્યું છે.
8 લાખ?
ઓહો બૈરું કે 8 લાખ કહેજો એમ કે કોઈ લેવી હોય ને તો.
એવું છે? હા હા હા, બલજીને કહું તાણ મારા રાખવી છે, કોઈ હરખી આવે ભાવમાં તો વળી લઈ લઉં તાણે. બલજી,
હમ
કદાચ મારે લેવી હોય તો તું ભાવતાલમાં કોઈ હરખું કરું એમ તો મારે થોડો વિચાર છે. મારા શું જમીન છે થોડી એ કે છે તે વળી મૂકો વીઘો 2 વીઘા હોય તો હું એવું જ છું આમ તો.
તો તમારે લેવે ને તમે તો મારા ભાઈના ભાઈ મારા બાપાના ભાઈ હતા તા તો તમારા લેવે તો હા 150 લાખ લઈ લઉં, એક રૂપિયો એમાં ઓછો નહીં લઉં.
હમ, હા હા હા, એવું વીઘા વાળા છો એમ ને?
હા હા તો
તે 13 થોય
હા, 13 લાખ જોય.
તે હવે લઈએ તાણે બીજું હું પણ અવળું નહીં બોલો, પછી નોમું કરી આલવી પડશે.
હા, બોલ્યા પછી બીજું બોલું નહીં. આ બાપનું દેવું છોકરાને ભરવાનું છે તો એમ કીધું કે હું નહીં આલું તો.
હા હા, તે વાત કહો, કોમ કર.
હા હા,
પૈસા મારે પણ પડ્યા ચડતા તે લઈ જાય ને બીજા જે દાળ દસ્તાવેજ કરે ને એ દાળ પૈસા મને કરી આલે, સહી કરે એટલે બીજા પૂરા.
કાગળિયો હું આ તમને કમ્પ્લીટ આલી દઉં મારા જમીનનો નામનો, એટલે પાક્કું ભાઈ.
હા હા હો, ફાઇનલ ને?
અને હજુ પૈસા લેવા આવી દો હતા વ્યવહાર પેલો ના દઉં કેટલો?
હા હા, હા, અને અડધા પછી દસ્તાવેજ થાય.
હા હા હા,
હો, હું કીધું હું બીજું વાત નહીં કરવાનો. હો,
બીજું બોલ્યા પછી બીજું ના બોલા બલ્યો, તમને ખબર તો છે.
હાર બે વીઘા. હો હા.
હા, આ મેઠોબા કીધું ને એટલે. હા, પેલા દેવું તો હાલ દેવું પડે ને બાપડા, કોઈનું દેવું નહીં રાખવું જવાનું. એટલે કારણ હું પાણી પાણી થઈ ગયું છે, લુગડો બુગડો લઈ નહીં નાખ.
હા, મારી માની છોકરાને માથે એવું ભારે ભારે થઈ ગયું છે ને, રાતનો પીધો તો બરાબરનું તે મોગ રહી ગયો છે મોગ. એટલે અત્યારે બે ત્રણ ઠેલીઓ ના પીવું તાર સુધીમાં માથું મને ઉતરશે નહીં. મારી માની છોકરાને ઘરમાં પૈસો નહીં કે ખિસ્સામાં પૈસો નહીં. અત્યારે અમુક 30 રૂપિયા માગવા જઈએ તોય શરમ આવે, એના કરતી બધું સાપ તો 3 વીઘા તો વેચી મારે, આમ હજી એક વીઘો સા એ વેચી મારું, એ મોછી 12 મહિના નીકળી જશે. હું ચિંતા છે, વાંધો નહીં. ગામમાં જઈને ગમે તે કહું એ ભાઈ એક વીઘો છે આપણો, હેડો બાપો મેલીને જ્યાં છે તો તને કોણ વાપર, છોકરો જ વાપરશે કે? પણ પીવો તો જોઈશે કે મારી માની છોકરાને હાથ કોઈ ધરું છે, કોઈ ધરું છે. અને માની છોકરાને કોઈક હાળો એવો કોઈક બકરો મરી જાય ને કે ભાઈ તું લેજે આ જમીન લેજે અને મને ફટફટ પૈસા હાલ ને, જે 10-20 પછી પાછળથી તારે થાય એટલે હાલજે. આમ ઓટો મારી આવવા દે મને. હા ના, હું ગમે તે ગમે તે ગમે તે પણ એક આદો તો મરશે. અલ્યા મંત્રી, આવો ડેરીના મંત્રી, મારી માની જોગન તમે તો હો આખા ગામમાં વટ પાડી દીધો હો.
બધા કળુભા મજામાં? પણ શું કરાવો?
આ ડેરી બનતી હતી તે પૈસા બધો ફાળો ઉઘરાઈને તમે કર્યું, મને તો ગબ્બર ગમ્યું.
હા, કરવું જ પડે ને, આપણું ગોમ છે તો આપણું જ કરવું પડે ને બધું. કોણ કરે કયો તાણ પછી?
ના ના, બરોબર બરોબર. મંત્રી તમે એક નંબરના, ડેરીના મંત્રી એટલે એક નંબર. તમે આ સુધી આવો માણસ આટલી ઉંમરે મેં જોયો નહીં.
જો કળુભા, તમારો હિસાબ પહેલાં તો ક્લિયર હોવો જોઈએ, વ્યવહાર ક્લિયર હોવો જોવે તો જ આપણા કોકને ગમીએ ને આપણો.
ના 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 ના, વાત સાચી.
તાણ પછી કયો.
એટલે મારો થોડોક વ્યવહાર કરવો છે તે કોઈ થાય એવું છે?
એટલે કોઈ પૈસા હાલવા જ તમારે સેવા માટે?
પૈસા સેવા માટે એની વાત નહીં, મારા થોડા જોવું છે પૈસા જોવું થોડું.
હા, તમારે જોવું છે તે કોઈ ભેંસ બેસ ગાય બાય એવું કોઈ રાખો છો એવું
એ તો શું કોઈ રાખું છું હું? હા, તું એ તો પહેલાં એ તો 2-3 ભેંસો હતી તો વેચી ના મારી.
તો એના પર? એટલે ખુદા તો દૂધ આવતું હોય તો
સાફ કરીને શીલા સુધી કાઢી નાખો ને.
શીલો ને બીલો બધું સાફ કાઢીને તો ભેંસો ને ભેંસો બંધ કર્યું.
સમાચાર હોભળ્યા હતા ખરા કે કળોભાઈ જમીનો બધી ખાસી વેચી મારી, તે રાખ્યા કુકા વેચી મારો છો?
આજે આમાં તાણે શું કરવું છે? મારા બાપે આ 5 વીઘા જમીનથી 4 વીઘા તો વેચી મારી, શું કરવું? કશું નહીં, ખાઈ પીને મરી જ જવું છે કે.
અને પેલું કરતા એ બંધ કરી ખું.
ગોડા એ તો અમૃત કહેવાય, ગોડા અમૃત.
કળોભાઈ એવું ના, એ બધું ના એ ના પીવાય બધું.
અમૃત પીધા વગર માણસ જીવે છે રીત કે છે. મને મારે કોઈ હાથારે હાથ ધરવું જોઈશે ને તને અત્યારે કોઈ વધારે કહેવું નહીં. હું કહું છું જવું નહીં.
લડો હું જાઉં તાન. હા,
પેલી એક વીઘો જમીન છે તે આલવાની છે, તે રાખવી છે મારી.
કોની તમારી?
આ તો ગોમના પહેલા જો મંત્રી, મારા તો કેવું છે બાર કોઈક પારકા ના આલવી એના કરતા ગોમના પહેલા
હા, એ વાત સાચી. તે રાખે
રાખવી હોય તો રાખી લ્યો.
તમારી, એટલે તમારી Final final.
ફાઇનલ કહો. હા તો બરોબર. તો કોક જો એમાં વીઘા
પણ જો મારા કાગળિયો કમ્પ્લીટ જો.
આજે કાગળ તો મારે માને સગન આમ તું જેવા અંગૂઠા બે બે આગળના અંગૂઠા ને બે હાથોના અંગૂઠા, છેવટના ના હોય તો પગોના અંગૂઠા હાલ દે બસ.
હા, તો પછી કાગળિયો રેડી કરજો એટલે હું જઉં તાન.
રેડી કરી નાખ્યું. અત્યારે કોક કોક હાલતો જા કેમ કહું છું, ફાઇનલ કરી દે.
અત્યારે ફાઇનલ કરી દે.
કોક બોના પેટા કોક હાલતો જા. મારા ભાઈ તો યાર
હવે ઉપર પૂછો મને કહેતો ખરા કેટલા માલવાની તમારે?
અમે જો પેલી તો હતી જે જઈએ એમ તમારે જે આલુ હાલજો કહી દો. પોસમાં કાઢી હતી 7 લાખમાં હતી, પણ અમે પોસમાં તું રાખીને હતો નહીં હાલ.
હા, રેડ તો બરોબર. તો બોલ્યા છે બીજું ના બોલતા નકર પાછા તમે છો ને જુઓ છો પીવા અને નાખીને તો પાછું અરે આલુ આલુ શાંતિ રાખો, હું આલુ.
ના બોલું મારા ભાઈ, બોલતો ઉતાવળ છે, બીજું કોઈ નહીં. મારા પેલા મહેમાન આવે છે.
જો આ 50 બરોબર, 50
હે હા તો વાંધો નહીં,
બરોબર. આપણો અરે વસ્તુ ફાઇનલ બરોબર.
કશું વાંધો. આ તે જમીન તારી માર ભાઈ હો.
એટલે પેલો કાગળે બાગળ રેડી કરી દો અને નોમ કરી દેજો.
અરે કાગળિયા બાગળિયા તો તું તારા રીતે કશું વાંધો નહીં, કોઈ ગણવાય નહીં.
હો હો, ના ના, આપણો ગણેલા છે, લબડ ભરાયેલું જ જો.
અરે કશું વાંધો નહીં, વિશ્વાસ છે મને તારો પર.
હા હા, હું જો.
હારું હો, એ જમીન તારી માર ભાઈ હો.
હા, કાલ મળું તમને.
તું તારા તને પછી થાય તાના હાલજે પૈસા, હાલ કોઈ અમારા જોતા નહીં. આ 50,000 છે મારી માની શોગન, હજી તો 50 દાડા ચાલ છે. મારે માણે શોગન હું તો 50 રૂપિયાની શોધમાં નીકળ્યો તો પણ મારી 50,000 આવી જાય. મસુમાન કે 500 પકડજો, પેલા પસાનું બચજો.
હા
આ જમીન લીધી પણ જમીનમાં તો કોઈ સાર નહીં. આ બાવળિયા ને બાવળિયા કેટલું ઉગ્યો અને આ એરંડા તો કોઈ કોમના નહીં. તો હું તો કહું ના હોય ને તો ગોદી નાખીએ અને કોક બાજરી કે ઝાર બાર કોક વાઈએ, હું તો કહું.
હા હા ડોશી, તાણે જમીનને અવેરવી પડે. જો હવે આપણે અવેરશું ને એટલે હું ના પાકો આમાં બલ્લે કશું ધ્યાન રાખી નહીં ને એટલે આમાં
હા, બાકી આ આટલી જમીન હોય ડોહા તો ચેવું પાક થાય કોઈ
એ તો હવા થા ડોશી, અમુક દેશી ખાતર ભરવું છે સોણિયું.
કેવું?
તાણે આ બધા કોટા બોટા લઈ લઈએ અને આ એરંડા ગોડી નાખવા છે. અને આ 2 વીઘા વાળી મળી તે ડોશી સારું કે
ના ના, આના હું તો કહું હે સસ્તી મળી ગઈ આપણને. શું કીધું
આ તો ઘરની કહેવાય, હવે કોઈ ચિંતા ના રહે.
તાણા? બાકી અમે તો કોઈ શાર નહીં આ એરંડમ.
તાણ.
હા મેઠાભાઈ,
અલે હા વાઘુભાઈ, આવો આવો આવો.
વાઘુભા મજામાં?
હા, આવો આવો ભાઈ.
આવો બધા ઈંડા ગોડવા રાખ્યા છે કો?
ના રાખ્યા નહીં એરંડા ગોડવા.
હા
તમારે હમાસા નહીં મળે?
ના મને નામાં સમજ ગયો.
હા હા, લીધી બે વીઘામી.
તું લીધી જમીન? ના હારું હારું લે.
તાણા.
ઓહો હો, સરસ કર્યું લ્યો.
હા,
કોક વસાવાનું કર્યું તમે. ના ના સાચી વાત.
તાણ વાઘુભાઈ, અમાર 500 તાણ આમ સાહડો જમીન હતી, પણ વળી આ પેટી પાટા બંધી મજૂરી કરી અને વળી ગમે તે કરીને આગુ પાછું કરીને વળી થોડી આ બે વીઘા લીધી.
એ તારા બાપા ભાઈ,
પેલા બલાની જમીન હતી તે.
તારા બાપા ભાઈને નતું કશું, મારા બાપા ભાઈને કશું નતું.
કશું અમારા બાપા વાત સાચી.
હવે તઈ વસાયું.
આ વળી આટલું કરી થોડી છોકરોને ના મારે પછી હટી જાય બધું.
હા તો તારા વ્યસન કશું નહીં ભાઈ, વ્યસન નહીં એટલે તો વસાઈએ ક્યાં વસ્તુ જમીન વસાઈએ ક્યાં.
એટલે એ તો વાત સાચી છે, વાત સાચી, વાત સાચી.
સારું સારું સારું.
તાણ બીજી હોશિયાર હતી, ભાગમાં આવતા કે તે વળી થાય ના થાય તો કોઈ મળે ના મળે, ના કરે ઘરનું એ ઘરનું.
ઓવે સારું સારું સારું.
હા હા, શું કીધું?
આવજો તાર ઘેર એકવાર ચા પીવા.
હા
હા, આવજો ભાઈ. હા તાણે ભાઈ થોડું તો કરવું જ પડે તાણે. હા, ઘરનું કશું જો આમાં તો જો ધાર્યું ના પકવું તો કહેજે તું.
હવે ફોન આપવાનું ડોહા કીધું.
પેલા એરંડા લઈ લેજે.
હે બાપા, ઘરમાં પંખો ચાલુ કરીને ઊંઘતો, ઘરમાં ચાલુ કરીને પંખો ઊંઘતો, પણ શું કરું, ઘરે બેસી માર્યું નોહો તણાય છે. 20 રૂપિયાની થેલી ખાલી કોઈક આલી જાય ને તો તમારું ભલું થાય. ખાલી મને ખાલી હાલો.
અલે હા કરવા ભાઈ,
હા ભાઈ,
શું છે, તાવ આવ્યો છે?
તાવ નહીં આવ્યું, નોહો તોડાય છે, નોહો તોડાય છે.
હા
ના હોય તો વાઘુભાઈ કોમ કરજો, મને ખાલી પેલા મહીસીમાં નથી ખાલી થેલી લઈ આવજો.
તાવ તો નહીં. હા અને ઓય શેમ ઊંઘ્યો તું?
હા, શા ઘેર?
ઘેર નહીં ઊંઘ્યો? શેમ ઘેર ના ઊંઘ્યો? તારા ઘેર
શ્યોર મારા ઘર શું કરશે મારું ઘર? એ તો સાંજનું રફા દફા ના થઈ ગયું, વેચી મારી તો પહેલાં જનાલ ના દીધું,
વેચી મારી લે. અરે અરે અરે
ખાલી 30,000માં લીધું.
મારા ભાઈ કડવા, તને કઈ કઈ થાશો લ્યા, કઈ કઈ થાશો નતો માનતો, ઊંધી ઊંધી વાતો કરતો તો કે દારૂમાં તારું બધું વેડફાઈ જશે, દારૂમાં રસ્તા પર આવી ગયે, ઊંધી વાત કરતો તો બરબાદ થઈ ગયે. ના ના આ જોયું કા, જોયું કા મારા ભાઈ, આ તારું દારૂ પીધામાં પીધામાં તારું ઘર વેચી માર્યું, ઘરમાં વાહણ વેચી માર્યો.
અને બૂટ વેચી માર્યા, બૂટે વેચી માર્યા, 30 રૂપિયા માર્યા બૂટે.
અરે 5 વીઘા જમીન હતી એ વેચી મારી આ દારૂમાં નો દારૂમાં. ભાઈ મેઠીઓ બાપડો જોઈ આય, મેઠીઓ કશું વ્યસન નતો કરતો.
બસ ધોતી વેચું છે, કોઈ લેતો તાલ કે 20 રૂપિયા મને યાર, મારે એક પોટલી ખાલી આવે ખાલી.
અલ્યા આ મેઠીઓ કશું,
લે આ પાઘડી તું લઈ જાજે, 10 રૂપિયા લઈ આવજે એમાં થેલી.
અલ્યા મેલ એકન મેલ પાઘડી લે.
લે
પેલો મેઠિયો કશું વ્યસન નતો કરતો તો એને 2 વીઘા જમીન લીધી. હું હાલ જોઈને આવ્યો.
હા,
મેઠિયો કશું વ્યસન નતો કરતો ને 2 વીઘા જમીન લીધી.
સાપરું બી શું છે?
સાપરું હવે કોણ લે સાપરું તારું?
એ તો એના પણ હું ઊંઘી રહ્યો. હવે બે જણા ઊંઘી રહ્યો.
હું જિંદગી બનાવી દીધી દારૂમાં દારૂમાં બરબાદ થઈ ગયા. અને જે દારૂ નતો પીતો એ બાપડા કોઈક વસાઈ દીધું.
હમ
હા, એટલે સમજી તો લે, હજી કહું છું સમજી તો તમે કરવા ભાઈ કે દારૂમાં તો હજી તો ઘાટા છે ને, કિડનીઓ વિશે મારી પડશે.
કોઈ લે છે?
લેવાળા તો ઘણા મળશે, પણ પટી જહો, પણ દારૂ શોધી પીહો.
એટલે આજે સપ્પુ લે. હું આગળ તારી વાત સાચી છે, સાચી વાત છે તારે.
હા,
દારૂ દારૂ મેં મારા બાપના બધી મિલકત એટલી હતી.
આ બધો ભિખારી થઈ ગયો, કેટલું હતું તારા પાસે?
મેં 5 વીઘા જમીન, રોડ ટચ થાળી જેવી જમીન હતી.
બોલો.
આમ થાળી આમ થાળી આમ મિલે ને તો રેલો એકવાર આમ નેક નાખીએ ને તો પછી જોવાની જરૂર ના આવે.
હા હા,
કોઈ કાન ખાલી નેક કરીએ ને તો ડાયરેક્ટ હોમાં હેઠે પોણી પોકી જેવી થાળી જેવી જમીન મેં વેચી મારી, બધું સાફ કરી, ઘર વેચી મારી, બધું સાફ કરી નાખ્યું.
ઘરે વેચી મારી હિસાબ થઈ ગયું. એટલે આ દારૂ તો એક રાક્ષસનું રૂપ છે, રાક્ષસ કહેવાય.
હા, આવું
તાનું છે, બરબાદ કરી દે. ના પીવાય એને ઘણું વસાવે.
સાચી વાત છે.
મેઠિયાને જો બતાવતા તારા જોવો હોય તો આવજે.
હું હવે નહીં પીવો, નહીં પીવો.
અને હજી તમે દારૂ બંધ કરી દે બસ. અને કોક મજૂરી કરવાનું ચાલુ કરો તો ફરી કોક વસી શકો. હજી સમય છતાં અપાય. હવે 10 વાર કરશો તો શું વાંધો છે? 10 વાર જીવશો કા?
વાઘુ વાઘુ, તારી વાત હાચી. મને હવે મને મારી ઓશો ખુલી ખારો રોડે પછી ડાયપર આવ્યો. મને બધું સાફ કરી નાખ્યું મેં.
શું કોમ નો ભાઈ?
દારૂ મન દારૂ બધું સાફ કરી નાખ્યું.
આ જોગા મોશો કેટલી ફરજ મોય
એટલે બગડ્યું છે, હતું જ બગડ્યું છે
તો ભાઈ બગરાજ કા હું છે, બરબાદ થઈ ગયા તમે અને મોદા પડશો ને હવે પટી ગયું.
એકદમ. ગયણી મુકાઈ દઈશ, બોલ પાછળ એકદમ ગયણી મુકાઈ દઈશ. શું કરું કે કાલનું ખાતું નહીં, પણ ખાલી પીધું જ પીધું જ છે.
એટલે ખાવા તો મોકલાવું છું. અને હવે દારૂ બંધ કરી દે.
હા હા, બસ.
આજના દારૂ તો કેમિકલ જેવા થઈ ગયા છે બધા, મટાઈ દી તાને હું.
હા, સાચી વાત. હમણાં પીવું.
અને જોયું મિત્રો, જે દારૂ વ્યક્તિ પીતો તો એ કઈ કઈ પરિસ્થિતિમાં પલંગમાં ઊંઘનારો માણસ આજ નેની ચકરી કૂતરાની ઊંઘવાઈને ઢોળીમાં ઊંઘ્યો છે અને કૂતરું ભૂઈ ઊંઘ્યું છે.
એની જ છે, એની ધોઈણી છે. હું એમાં ઊંઘ્યો.
હા, વિચાર કરો દારૂ ખરેખર શું કહેવાય? આ દારૂ એ મહી નાખ્યા માણસને. અને જે દારૂ નતો પીતો એના પાસે કશું નતું તો એને રાગ રાગ કરીને 2 વીઘા જમીન લીધી અને એને 5 વીઘા ખોઈ.
એટલે આ ઊંઘ્યો ને 58,000ના, 58,000નો આ એક કૂતરો આવો. 5 કૂતરા હતા, બધા વેચી માર્યા. આમ આ શોખ રખડતું બધું પડે કે થોડો વટ તો રાખવો પડે કે.
હવે ટાંકો પર શું કરે?
પણ હું બરબાદ થઈ ગયો વાગુ યાર.
બરબાદ, દારૂ એ બરબાદ કર્યા તમને. તો મિત્રો મારી માની જવાના વિડીયોમાં સરસ મજાનું સજન આલ્યું છે, સંદેશ આલ્યો છે કે દારૂ પીનારો વ્યક્તિ શો પોક અને ના પીનારો શો પોક. સમજને વાલે કોઈ ઇશારા કાપી. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.